તમારો આજનો પહેલો પ્રશ્ન છે, કયા દેશે શૂન્યની શોધ કરી? Option A Bharat, option B ચીન, option C Japan, option D America. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન બીજો, પાણીની નીચે અવાજ સાંભળનાર સાધનને શું કહે છે? Option A radiator, option B hydrophone, option C pyrometer, option D calorimeter. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી હાઇડ્રોફોન. પ્રશ્ન ત્રીજો, એવું કયું પક્ષી છે જે જન્મતાની સાથે જ ઉડી જાય છે? ઓપ્શન એ ઘુવડ, ઓપ્શન બી પોપટ, ઓપ્શન સી મોર, ઓપ્શન ડી ચામાચીડિયું. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી ચામાચીડિયું. પ્રશ્ન ચોથો, પાણીમાં પડે ત્યારે કઈ વસ્તુ ભીની થતી નથી? ઓપ્શન એ કાગળ, ઓપ્શન બી લોખંડ, ઓપ્શન સી કાચ, ઓપ્શન ડી પથ્થર. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી કાચ. પ્રશ્ન 5, વધુ પડતી લિપસ્ટિક લગાવવાથી કયા રોગનું જોખમ રહેલું છે? Option A cancer, option B TB, option C કબજિયાત, ઓપ્શન ડી સ્કિન ઇન્ફેક્શન. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ કેન્સર. પ્રશ્ન 6, વિશ્વનું સૌથી મોંઘું પુસ્તક કયું છે? Option A Ramayana, option B Quran, option C બંધારણ, ઓપ્શન ડી ગુટેનબર્ગ બાઇબલ. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી ગુટેનબર્ગ બાઇબલ. પ્રશ્ન 7, વિશ્વની સૌથી ઝેરી માછલી કઈ છે? Option A dolphin, option B shark, option C whale માછલી, ઓપ્શન ડી સ્ટોન ફિશ. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી સ્ટોન ફિશ. પ્રશ્ન 8, કયા જીવનું આયુષ્ય સૌથી લાંબુ હોય છે? Option A giraffe, option B Hathi, option C કાચબો, ઓપ્શન ડી એનાકોન્ડા.
તમારો સાચો જવાબ છે ઓપ્શન સી કાચબો. ક્વેશ્ચન 9, કયું શહેર માત્ર એક દિવસ માટે ભારતની રાજધાની બન્યું? Option A Delhi, option B Mumbai, option C Kanpur, option D Allahabad. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી અલ્હાબાદ. પ્રશ્ન 10, સૌથી ધનિક લોકો કયા દેશમાં રહે છે? Option A London, option B ચીન, option C Bharat, option D America. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ લંડન. પ્રશ્ન 11, ભારતના કયા રાજ્યમાં ત્રણથી વધુ બાળકો રાખવા પર 10,000 રૂપિયાનો દંડ છે? Option A Assam, option B Kerala, option C Gujarat, option D Rajasthan. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી કેરળ. પ્રશ્ન 12, નવજાત બાળક કેટલા સમય પછી હસે છે? ઓપ્શન એ 3 મહિના પછી, ઓપ્શન બી 2 મહિના પછી, ઓપ્શન સી 1 મહિના પછી, ઓપ્શન ડી 4 મહિના પછી. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી 1 મહિના પછી. પ્રશ્ન 13, આપણું પ્રિય ભારત ક્યારે આઝાદ થયું? Option A 15 August 1947, option B 26 August 1947, option C 2 October 1947, option D 26 January 1947. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ 15 ઓગસ્ટ 1947. પ્રશ્ન 14, કયા પ્રાણીની જીભમાં કાંટા હોય છે? ઓપ્શન એ ઊંટ, ઓપ્શન બી રીંછ, ઓપ્શન સી હાથી, ઓપ્શન ડી જીરાફ. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી રીંછ. પ્રશ્ન 15, સાપને તેનો ખોરાક પચવવામાં અંદાજે કેટલો સમય લાગે છે? ઓપ્શન એ 2 દિવસ, ઓપ્શન બી 3 દિવસ, ઓપ્શન સી 5 દિવસ, ઓપ્શન ડી 8 દિવસ.
તમારો સાચો જવાબ છે ઓપ્શન સી 5 દિવસ. પ્રશ્ન 16, વિશ્વમાં કયા દેશના લોકો સૌથી વધુ તહેવાર ઉજવે છે? Option A Bharat, option B Nepal, option C ચીન, ઓપ્શન ડી પાકિસ્તાન. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન 17, ભારતની કઈ નદીમાં સોનું વહે છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી યમુના નદી, ઓપ્શન સી તાપી નદી, ઓપ્શન ડી સુવર્ણરેખા નદી. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી સુવર્ણરેખા નદી. પ્રશ્ન 18, કયા દેશની પોલીસ ભેંસ પર સવારી કરે છે? Option A Bharat, option B Brazil, option C Russia, option D Africa. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી બ્રાઝિલ. પ્રશ્ન 19, કયું ફળ ફ્રીજમાં રાખવાથી ઝેરી બની જાય છે? ઓપ્શન એ નાળિયેર, ઓપ્શન બી કેળા, ઓપ્શન સી નારંગી, ઓપ્શન ડી તરબૂચ. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી તરબૂચ. પ્રશ્ન 20, ભારતના વર્તમાન વડાપ્રધાનનું નામ શું છે? Option A Narendra Modi, option B Rahul Gandhi, option C Amit Shah, option D Yogi Adityanath. આ પ્રશ્નનો આન્સર તમે લોકો કોમેન્ટ બોક્સમાં આપજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.